દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના ચાકીસણા અને ભામણ, મોલી, ઠાલસીમળ, કરંબાના ઉમેદવારે અંતિમ દિવસે મોટી સંખ્યામાં તાલુકા સેવા સદન ખાતે આવી ઉમેદવારી નોંધાવી છે. સંજેલી તાલુકામાં મોટાભાગે નવયુવાનો અને ગ્રેજ્યુએટ ભણેલા ગણેલા ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી ગામની પ્રગતિ બદલવા તેમજ દશા અને દિશા બદલવા માટે નવી પેનલ બનાવીને નવી વિચારધારા સાથે તાલુકાને સેવા સદન ખાતે સરપંચ બનવા ઉમેદવારી નોંધાવી હતી. સંજેલી તાલુકાની 9 ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર બાદ ઉમેદવારો તાલુકાના સેવા સદનમાં ઉમેદવારી નોંધાવવા મોટી સંખ્યામાં ડીજે અને દેશી ઢોલના તાલે રમઝટ બોલાવીને સરપંચો અને સભ્યોએ ઉમેદવારી નોંધાવી હતી. તો સંજેલી તાલુકાની 9 જેટલી ગ્રામ પંચાયતોની ઉમેદવારી નોંધાવવામાં આવી છે, જેમાં કરંબા, મોલી, ભાણપર, ડુંગરા, વાસિયા, ઠારસીમળ, ભામણ, ચાકીસણા જેવી 9 ગ્રામ પંચાયતોની ચૂંટણીને લઈ સરપંચોએ ઉમેદવારી નોંધાવી હતી. તો સંજેલી તાલુકાની 9 ગ્રામ પંચાયત ચૂંટણીને લઈને રાજકીય માહોલ ગરમાયો છે. કઈ પંચાયતોમાં કોની જીત થશે અને કોની હાર થશે, કોની કોની ટક્કર થશે અને કોણ બાજી મારી જશે તેવી લોકોમાં ભારે ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. ત્યારે કઈ પંચાયતમાં કેટલા સરપંચોએ ડમી સાથે ઉમેદવારી નોંધાવી છે તે જણાવવામાં આવે તો એક કરંબા પંચાયતમાં 4 સરપંચ, મૌલી પંચાયતમાં 7 સરપંચ, ભાણપુર પંચાયતમાં 6 સરપંચ, ડુંગરા પંચાયતમાં 4 સરપંચ, વાસિયા પંચાયતના 3 સરપંચ, ઠારસીમળ પંચાયતના 3 સરપંચ, જરોજ પંચાયતમાં 4 સરપંચ, ભીમાણ પંચાયતના 3 સરપંચ, ચાકીસણા પંચાયતના 4 પંચ. તો પંચાયતોમાં લગભગ 38થી 40 જેટલા સરપંચોએ ઉમેદવારી નોંધાવી છે.
જો અમે જીતીશું તો વિકાસના કામો કરીશું, સમાજને સાથે લઈને ચાલીશું અને સમાજની સાથે સાથે સંસ્કૃતિ પણ જાળવવાનું ધ્યાન દોરીશું. સરકારની જે તમામ યોજના છે લોકો સુધી પહોંચાડીશું અને તમામ લોકો જરૂરિયાતમંદ જરૂર જણાય ત્યાં અમે પહેલાં પહોંચી જશું. અને અમારી જે રાજનીતિ છે યુવા રાજનીતિઓ છે, અમે બધા યુવાઓને એક સાથે લઈને નીકળ્યા છીએ અને અમારી વિચારધારા છે આદિવાસી વિચારધારા છે, સમાજની વિચારધારા છે અને અમને નિશ્ચિતપણે અમને આશા છે કે અમારી યુવા રાજનીતિ સફળ થશે. જય જોહાર.
મહેન્દ્ર ચારેલ સાથે CN24 news, Sanjeli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.